તારા પપ્પા નતા આવતા પેલા, હવે ફરજે આયા ત્યાં કીધું એટલે ઈ સ્વભાવ કહેવાય કે દેવ કહેવાય? કોઈ સ્વભાવ એવો હોય, કોઈ દેવ હોય, પણ એ દેવ તે પ્રાર્થના કરી, પ્રાર્થના કરી બોધરી લીધી, મારા પપ્પા આવે એટલે આવી. એટલે એ પપ્પા એટલે હવે મારે એને બતાવવાનું કે તમને અઘોરી મહારાજનો રસ્તો કરજો.
હા માડી.
હા ભાઈ, અઘોરી મહારાજનો રસ્તો કરજો ને.
હા,
અઘોરી મહારાજ તમારા આગા જવાની જરૂર નથી. મોટા ભાગે અઘોરી મહારાજ, અઘોરી મહારાજ મોટા ભાગે હોય તો વડે વડ. ગોમના પાદરે કોઈ પણ ગોમ હોય એટલે વડ હોય જ, અને વડ હોય એટલે અઘોરી મહારાજ તો હોય જ. અમુક જગ્યાએ મહારાજનો વાસ હોય ને પ્રભાવ હોય અને એ જગ્યાએ વધારે જાતા આવતા હોય, અથવા કોઈ રાત્રિના સમય એને એને એનો સમય હોય, ચોઘડિયું હોય અને એને જાગૃત થવાનો સમય હોય અને એ વખતે કોઈ વ્યક્તિ નીકળે તો એની આરે થઈ જાય. આવું પહેલા થતું, આજ બી થાય, પણ પહેલા જાગૃત થતું, અત્યારે જાગૃત થતું નથી. અત્યારે બેઠા બેઠા આરામથી ખાય, બિસ્ટોલ બિસ્ટોલ અંદર અંદર પીવે બેઠા બેઠા. મનુષ્યના શરીરમાં બિસ્ટોલ પીવે, હારું હારું ખાય, કોઈ ગળ્યું ખાય, ગળ્યું ખાવાની ઈચ્છા થાય વધારે અને વધારે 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 જ્યારે બોલવા સડે તો બોલ્યા કરે. આજ થાય ને લાગે ખેખલી કો
હા હા
મોટી આટકા અને ચમચી લોહી તો એ બોલે કેવું?
હા, બહુ જોર જોરથી બોલે, બહુ જોરથી બોલે.
જ્યારે બોલે ત્યારે આટલી નાટ્ય હાલે, એને ખોટું બોલતો નહીં,
હા માં, હા માં. ના, સાચું માં, ઠેકડા મારી મારીને બોલે એવું કરે.
આવીને આવી હાલે.
બહુ. હા માં,
આવા અઘોરી મહારાજનો પ્રભાવ સારું થાય એટલે હાલે.
હા માં,
પણ આવું કદાચ ક્યાંક બને ને એટલે થોડું કદાચ વધારે નહીં તો કોઈ નહીં. જો ઘરમાં રોટલો પડ્યો હોય કે રોટલી પડી હોય ને તો આખો રોટલો ના હોય તો કોઈ નહીં, ટાઢો રોટલો તો હોય જ નહીં.
હોય હોય.
બાબાજીઓને ટાઢું ખાવાની ઈચ્છા વધારે થાય. ટાઢું ખાય એનું કારણ હું કે લઈ જાય હવારે ખાય હોજે.
હા માં, સમજે. હા માડી, માગીને ખાય. હા માડી,
આ સુલિયા
ખરું માડી, ખરું ખરું.
હવારે માગવા જાય અને માગીને બપોરે આવે ઈ અને આરામ કરે, થાક લાગે એટલે ફરી ફરીને, અને ઈ હોજે ખાય અને આરામ કરે.
હા માડી,
પાછું એનો એનો નિત્યક્રમ એ જ હોય, બીજા દાડે પાછું માગવાનું.
હા માડી,
ગરમ ગરમ તો કોણ ખાય?
હા
ભલે બધા સંપ્રદાય હરખા ના હોય હો.
હા
હવે આ મહારાજ કરજી હો, મહારાજ કરજી, એ મહારાજને મિલી આવજે એટલે તારા ઘરમાં કજિયા આ બે ને વધારે થાય, બે ને વધારે થાય.
એના હા, એને ચાલુ જ હોય.
ભગવાને મારા રોમને શ્રાપ આલી.
હા
બે પત્ની નવા હોય કે જૂના હોય, બેના વચ્ચે તો દિવાળી મરે તો હું દીવ ઊભી રહી.
હા માડી,
હો, હવે હવે જો, હવે તું એને જમાડજે મહારાજને.
હા, એને
અને તારી માં તારી માં બોલે લાગે એવું ઓછું, પણ લાગે એકદમ નોર્મલ સ્વભાવ વાળી, પણ એ બગડે એટલે પાછી ઈ હોમી જ બગડે બગડે.
હા
એટલે ભલે સીધી સીધી તને કહી દઉં, એક બાળ શિકોતર આવીને ખોળામાં બેઠું અને બાળ શિકોતર માતા તમારું જ બાળ શિકોતર છે, એટલે એ બાળ શિકોતરને રખડતું બાળ શિકોતર સાચ.
હા હા
અને એક બે ત્રણ ભાઈને લાગે, નાની બેન હતી, નાની બેન હતી, પેલા ભગવાનના ઘેર જતી રહી, અને નાની બેન હતી ને એ ભગવાનના ઘેર જતી રહી, એટલે એ નાની બેનનો આત્મા થયો, એટલે એ બાળ શિકોતર બની. એટલે એ બાળ શિકોતર માતાને બિહાડી પૂજા કરજો અને એને નિવેશ આપજો, એને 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 એનો એનો હક આલજો, એનો હક આલશો એટલે એ બાળ શિકોતર માતા ગજિયા મટાડી દેશે, ઝઘડા મટી જાય એના તમારા ઘરે આ બેન.
હા હા હા
અને આ બાબાને, આ મહારાજને, આ ગુરી મહારાજ એને એને જમાડી એને પાંચ કિલો દોણા નાખજે અને પ્રાર્થના કરજે કે મહારાજ અમારા ગોમના અમારા ગોમના ટોડાના અમારું મોટું તળાવ, હમણાં બોલે વસો વસ, ઈ તળાવ મેલવા તમને આ આ એકદમ નોર્મલ થઈ જવા જોઈએ.
અઘોરી મહારાજ. હા માં. હા હા હા
એટલે ઈ જમાડજે એક બે વાર, બે એક બે વાર, પાંચ વાર. અને ઝોલી લેજે, ઝોલી ખબર પડે તને?
જોડી, હા, જોડી, ઓલી જોડી.
ઝોલી, હા માગવા, હા ઈ ઝોલી લેજે ને ઝોલી લઈ અને એને પાંચ મુઠ્ઠી અનાજ નાખી અને બે અગરબત્તી કરી અને સાઉનાનું નામ દઈ અને અઘોરી મહારાજને એ જગ્યાએ વડવાળી જગ્યાએ મેલવા જાજે.
હા હા હા
એકદમ સ્વભાવ તારો નોર્મલ થઈ જાય અને જમીન ફસી ગયેલી તમારી પાછી આવશે.
હા માડી.
હા, આટલું કરજો અને ધીરે ધીરે પછી આગળ આવીને મને પૂછજે તો તારી એક મેલડીનો રસ્તો બતાવીશ તને.
હા માડી. હા હા
પણ હાલ મેલડીનો રસ્તો બતાવીશ તો બધું બાતલ કાઢશે, કારણ કે મેલડી કોઈનું થવા ના દે, એનું ના થાય તો ઊંધી.
પાછું ઓલું થઈ. હા માડી.
એટલે મેલડીને હવે મેં જાહેર તો કરી દીધી અને તને ખબર હે તો એ નારિયેળ આલજે મેલડીને કે માં પંદર તારીખ મહિને, પંદર તારીખ મહિને, મહિના સુધીમાં, મહિનાની બોયધરી, મહિનામાં ગમે તે કરીને હું માં ઢબુડી માને પૂછીશ અને માં મેલડી તારો ન્યાય કરીશ.
હા માડી છે. હા માડી. હા માડી.
માં તારો ન્યાય એ રહ્યો આવશે કે આપણી વાડાની જગ્યા હતી, વાડા પેલો વાડો હતો એ રહ્યો, ઈ વાડાની જગ્યા, વાડાની જગ્યા તમને યાદ આવે?
વાડા ગામડાની.
ગોમડાની નદી કોઠે જાય ગોમ, નદી કોઠે થી બાર, નદી કોઠે જવો આગળ અને પેલું ગોમ આવે એરું ગોમ, અને એ ગોમ ને એ ગોમની વાડી, અને એમાં એમાં વાડી હતા, એ વાડી ઘર તમારી જગ્યાઓ જૂની, તમારા ત્રણ ગોમ થાય, તમારા વડીલના તમારા આજ સુધી ત્રણ ગોમ, આ ત્રીજું ગોમ કહેવાય.
હા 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 ત્રણ ગામ. હા, ત્રીજું ગામ છે.
આ ત્રીજું ગામ, એ ત્રીજા ગોમની પેલું ગોમ ને એ પેલા ગોમની વાત કરું.
પહેલા ગામ શીખો. હા, બરોબર.
હો, પેલું ગોમ નદી કોઠે આવે,
હા
બેઠું ને મગજમાં હવે.
હા માડી. હા.